તો Surendranagar સંયુક્ત નગરપાલિકાની હદમાં આવેલ ગણપતિ ફાટસર વિસ્તાર, જે અંદાજે 2 કિલોમીટર કરતા વધુ વિસ્તારમાં ફેલાયેલો છે. આ વિસ્તારમાં અંદાજે 20થી વધુ સોસાયટીમાં 8,000થી વધુ લોકો 30 વર્ષ કરતા વધુ સમયથી વસવાટ કરે છે. પરંતુ આ વિસ્તારની હાલત છેવાડાના કોઈ ગામડા કરતા પણ બદતર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ વિસ્તારમાં નથી પાકા રસ્તાઓ કે નથી ભૂગર્ભ ગટર વ્યવસ્થા. આ વિસ્તારમાં તંત્ર દ્વારા પાણીના કનેક્શન તો આપવામાં આવ્યા છે, પરંતુ પાણી આપવાનો કોઈ જ સમય નક્કી નથી. ક્યારેક 5 દિવસે તો ક્યારેક 7 દિવસે માંડ અડધો કલાક પાણી આવે છે, જેના કારણે લોકો વેચાતું પાણી લેવા પણ મજબૂર બન્યા છે. લોકોએ પ્રાથમિક સુવિધાઓ માટે અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ જ ઉકેલ નહીં આવતા તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે.
આ માટે અમે ઘણી બધી ફરિયાદો કરીએ છીએ, પણ અમારી સામે કોઈ જોતું નથી. આ કામ માટે કોઈ પણ પગલાં હજુ સુધી લેવામાં આવ્યા નથી. અમારા અહીંના સભ્ય કોણ છે અમે જાણતા જ નથી. જ્યારે મતદાન આવે ત્યારે ઘરે ઘરે અમને પગે લાગીને હાથ જોડીને અમારી પાસે કહે કે તમારી હરેક ફરિયાદો અમે સાંભળશું ને તમારી હરેક તકલીફ દૂર કરશું, પણ એ મત વયો જાય પછી અમે કોઈને જોતા નથી.
ઘણીવાર આંદોલન કર્યું, લેખિતમાં રજૂઆત કરી, પણ કોઈ આ બેરા કાને કાંઈ સંભળાતું જ નથી. જે જ્યારે જાવી ત્યારે કે તમારું મંજૂર થઈ ગયું છે, થઈ જશે અને તમારું મંજૂરીમાં આપી દીધું છે, પણ આ વિસ્તારમાં કોઈ કામ થતું. હું અંદાજે 25 વર્ષથી અહીં રહું છું. રોડ, રસ્તા, ગટર, પાણી કોઈ સુવિધા નથી.
ગણપતિ વિસ્તારમાં ઘણા ટાઈમથી પાણી, ગટર, લાઇટ અને અનેક સુવિધાઓ જે છે જે નગરપાલિકા દ્વારા પૂરી પાડવામાં આવે છે. આ વિસ્તારમાં ઘણા ટાઈમથી 30 વર્ષ જેવા થયા, હું પણ આ એરિયામાં રહું છું, 30 વર્ષ જેવું થયું. રજૂઆતો કરીએ છીએ પણ તંત્ર દ્વારા ફક્ત આશ્વાસનો આપવામાં આવે છે અને કહે છે કે ભાઈ તત્કાલ તમારું જેટલું બને એટલું કામ અમે કરી આપશું. પણ અમે અનેકવાર રજૂઆતો કરી છે, રસ્તા રોકો આંદોલન કર્યું છે, લેખિતમાં ફરિયાદો કરી છે, છતાં પણ આ તંત્ર દ્વારા આજ દિવસ સુધી કોઈ સુવિધા મળવાપાત્ર થઈ નથી.
પણ Surendranagar નગરપાલિકા દ્વારા અહીંયા પ્રાથમિક સુવિધાના નામે મીંડું છે, એક પણ પ્રાથમિક સુવિધા એ વિસ્તારને આપવામાં આવતી નથી. પ્રાથમિક જરૂરિયાત પીવાનું પાણી, તો પીવાનું પાણી પણ ત્યાં નથી મળતું, રોડ રસ્તા નથી મળતા, ગટરની સુવિધા નથી. અવારનવાર એ લોકો બિચારા રજૂઆત કરવા આવે ઓફિસોમાં તોય ધ્યાન ન આપે. કંટાળીને એ લોકો ચક્કાજામ કરે, 4થી 5 વાર ચક્કાજામ કર્યું એ વિસ્તારના રહીશોએ, છતાં પણ પ્રાથમિક સુવિધા આપવામાં આવતી નથી.